જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? પથિક તુ ચેતજે, પથના સહારાઓ પણ દગો દેશે. ધરીને રૂપ મંજિલનું, ઉતારાઓ પણ દગો દેશે. મને મજબૂર ના કરશો, નહીં વિશ્વાસ લાવું. અમારાનો અનુભવ છે, તમારાઓ પણ દગો દેશે. હું મારા હાથે નૌકા ડુબાડી દેત મજધારે, ખબર જો હોત મુજને કે કિનારાઓ પણ દગો દેશે. મને એમ કે હમણાં ઠરી જશે એમ માનીને ઠાર્યા, ખબર નહોતી નજીવા તિખારાઓ પણ દગો દેશે. હું જાણું છું છતાં લૂંટાવા જાઉં છું નાજીર. હું જાણું છું છતાં લૂંટાવા જાઉં છું નાજીર. શિકાયત ક્યાં રહી કે આ લૂંટારાઓ પણ દગો દેશે, આ લૂંટારાઓ પણ દગો દેશે.